રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે સમગ્ર દેશ રામ નામના રંગમાં રંગાયો છે,,, સૌ કોઈ રામ ભક્ત પોતાની આગવી શૈલીમાં પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે,,, સુરતમાં જ્વેલરી મેન્યુફેક્ચરર્સે 38 ગ્રામ રોઝ ગોલ્ડની વીંટીમાં રામ મંદિર બનાવ્યું છે,,, સુરતના જ ગુરુકુળમાં વિદ્યાર્થીઓએ માનવ સાંકળથી ધનુષબાણ તૈયાર કર્યું હતું,,, દ્વારકામાં બે ટ્વિન્સ બહેનોએ અંડર વોટર ભગવો લહેરાવ્યો હતો,,, અલીગઢના રામ ભક્તે મંદિર માટે બનાવેલું 400 કિલોનું વિશાળ તાળું અયોધ્યા આવી પહોંચતા જય શ્રી રામના નારા લાગ્યા હતા,,, ત્યારે અયોધ્યામાં જ ભગવાન રામ અને હનુમાનજીના મનમોહક ચિત્રો કંડારી રામ ભક્તે પોતાનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો,,, તો સુરતના 40 બહેનોએ 11,111 સ્ક્વેર ફૂટની રિયલિસ્ટિક શ્રીરામની રંગોળી બનાવી પોતાની લાગણી દર્શાવી હતી,,,